સમાચારની શરૂઆત કરીએ. સોશિયલ મીડિયા પર અમદાવાદ વર્સિસ કાઠિયાવાડનો ટ્રેન્ડ છે તે ચલાવતા હવે ટીખળખોરો બેફામ બન્યા છે. રાજ્યમાં ખોટી રીતે પ્રાંતવાદ પેદા કરવા કેટલાક અસામાજિક તત્વો જાણે કે મેદાને ઉતર્યા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ગણ્યા ગાંઠ્યા ફોલોઅર્સના મનમાં ટીખળખોરો માહોલ બગાડવાની ફિરાકમાં લાગ્યા છે. દેવલ પંચાલ નામના શખ્સની સોશિયલ મીડિયામાં વાંધાજનક ટિપ્પણી જોવા મળી. ધ્રુવ પંડિત અને ફલક ઠાકર નામના શખ્સે સોશિયલ મીડિયામાં વાંધાજનક પોસ્ટ કર્યાનો દાવો કરવામાં આવી રહ્યો છે. ધ્રુવ પંડિત અને ફલક ઠાકરને કોંગ્રેસ સોશિયલ મીડિયા સેલ સાથે સંબંધ હોવાની ચર્ચાએ પણ જોર પકડ્યું છે. રાજ્યમાં ખોટી રીતે પ્રાંતવાદ ફેલાવી શાંતિ ડહોળાવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. સાગર પટોડિયા નામના એકાઉન્ટ પરથી ધ્રુવ પંડિત અને ફલક ઠાકર વિશે આ દાવો કરવામાં આવી રહ્યો છે. તો અત્યારે હાલ સોશિયલ મીડિયા પર આ પ્રકારના વિવાદો ચાલી રહ્યા છે. અમારા સહયોગી અંકુર આપને સમજાવશે ગ્રાફિક્સના માધ્યમથી. અંકુર, અત્યારે સોશિયલ મીડિયા પર જે અમદાવાદ વર્સિસ કાઠિયાવાડનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે, લોકો કેવી ટિપ્પણી કરી રહ્યા છે સોશિયલ મીડિયા પર હાલ? અંકુર.
નેહા, નાહકનો આ ટ્રેન્ડ શરૂ થયો છે, કારણ કે નાહકનો હું એટલા માટે કહી રહ્યો છું કારણ કે પ્રાંતવાદને ગુજરાતમાં કોઈ સ્થાન નથી, કોઈ જગ્યા નથી. પણ ખોટી રીતે સોશિયલ મીડિયા ઉપર અત્યારે આ ટ્રેન્ડ અમદાવાદ વર્સિસ કાઠિયાવાડનો શરૂ થયો છે. હવે એક્સ એકાઉન્ટ ઉપર અલગ અલગ પોસ્ટ થઈ છે. હવે કઈ પોસ્ટ છે એ પણ હું તમને બતાવીશ, કોણે શું કહ્યું છે. દેવલ પંચાલ, એણે શું કહ્યું છે? એની પોસ્ટમાં એણે લખ્યું છે કે કાઠિયાવાડથી આવતા લોકોનો પ્રોબ્લેમ એ છે કે એક, બહેતર શિક્ષણ કે વ્યવસાય માટે પોતાનો પ્રદેશ છોડીને અમદાવાદ, સુરત આવીને શહેરોને વગોવ્યા કરે. બીજો, પાનની પિચકારીઓ મારવી, તોછડી ભાષાનો પ્રયોગ કરવો. ત્રીજું, ટ્રાફિક રૂલ તોડવા, જાહેર સ્થળોને ઘરમાં બેઠા હોય એમ ખાણી પીણી કે બર્થડે માટે ઉપયોગ કરે. આ પ્રકારની એક પોસ્ટ એ ખૂબ વાયરલ થઈ અને જેવી આ પોસ્ટ વાયરલ થઈ અને તરત જ ચર્ચાએ જોર પકડ્યું. એક્સ એકાઉન્ટ પર શું છે? ટેમ્પલ હેરિટેજ નામનું એક એકાઉન્ટ, તેના ઉપર શું પોસ્ટ છે? કહ્યું કે વાહ, કાઠિયાવાડ સિવાય બીજા કોઈ પાન માવા તમાકુ ખાતા જ નથી, બધા રૂલ ફોલો કરે, બહુ ડાયા ને સીધા માણસો નહીં તમે બધા. તો આ પ્રકારનો ટોન્ટ પણ માર્યો છે. તો આ the mountaineer નામના એકાઉન્ટની આ પોસ્ટ, ટેમ્પલ હેરિટેજ નામના એકાઉન્ટની આ પોસ્ટ છે અને તેમાં સામે જવાબ પણ આપ્યો છે. હવે બીજી એક પોસ્ટ હું તમને બતાવું કે એમાં શું આખો આ વિવાદ છે, શું કહેવામાં આવ્યું છે, તે આગળની પોસ્ટમાં પણ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. આજ સવારથી એક્સ એકાઉન્ટ ઉપર આ પ્રકારનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે, વર્સિસ થઈ ગયું છે.
માય વડોદરા નામનું એકાઉન્ટ છે. માય વડોદરા નામનું એકાઉન્ટ 3 થી 4 દિવસથી આ આખું એક ટ્રેન્ડ ચાલુ થયો છે આક્ષેપ પ્રતિ આક્ષેપનો. કાઠિયાવાડ વર્સિસ અમદાવાદ યુદ્ધ ચાલુ થયું છે. ટ્વિટર પર ના લડશો ભાઈઓ, કોણ જીતશે ખબર નહીં પણ ગુજરાત હારશે. તો કોઈ એક સારી વાત પણ કરી છે, આખા ગુજરાતની વાત કરી છે. માય વડોદરા નામનું એ એકાઉન્ટ. પછી સાગર પટોડિયા, એમણે પોસ્ટમાં શું દાવો કર્યો? કહ્યું કે અમદાવાદ વિરુદ્ધ કાઠિયાવાડ શરૂ કરનાર બે મહાનુભાવો છે, આ બંને કોણ છે, શું કામ આવું કરે છે? વારાફરતી બંનેનો પરિચય આપીએ. સૌ પ્રથમ ફલકભાઈ ઠાકર, ફલકભાઈના પરમ મિત્ર ધ્રુવ પંડિત, કે જેઓ કોંગ્રેસ સોશિયલ મીડિયા સેલના પાયાના પથ્થર છે, એવું ગુજરાત કોંગ્રેસના સ્પોક્સ પર્સન પ્રવક્તા હિરેનભાઈ બેંકરનું કહેવું છે. એ ઓળખ પણ આપી રહ્યા છે કે આખો આ મામલો કેવી રીતે શરૂ થયો. તો આ પ્રકારે વર્સિસ અમદાવાદ વર્સિસ કાઠિયાવાડ એ શરૂ થઈ ગયું છે. નેહા.
બિલકુલથી અંકુર, આભાર આપનો. તો જે પ્રકારે અત્યારે આ ટ્રેન્ડ સોશિયલ મીડિયામાં ચાલી રહ્યો છે અને પ્રાંતવાદ ઉભો કરવાના પ્રયત્નો છે તે કરવામાં આવી રહ્યા છે. શાંત ગુજરાત એક બાજુ શાંતિ ડહોળાડવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે અને તે લોકો વિરુદ્ધ હવે કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગ ઉઠી છે, કારણ કે જે પ્રકારે અત્યારે સોશિયલ મીડિયા પર આ બધી વાતો ચાલી રહી છે, ટિપ્પણી ચાલી રહી છે અને તેને જ કારણે હવે લોકો પણ વાત કરી રહ્યા છે કે આખરે ગુજરાતમાં શાંતિ ડહોળાવવાના પ્રયત્નો કોણ કરી રહ્યું છે? સવાલો અનેક ગંભીર ઉદ્ભવી રહ્યા છે. આવા અસામાજિક તત્વો સામે આખરે કડક કાર્યવાહી ક્યારે કરવામાં આવશે? આવા લોકો ક્યાંથી ઉભા થઈ રહ્યા છે ને આખરે આખો આ ટ્રેન્ડ અત્યારે સોશિયલ મીડિયા પર ચાલી રહ્યો છે, આ કાંકરેશાળો કેમ કરવા માંગે છે આવા લોકો? ગુજરાતની શાંતિ કેમ કોઈને નથી પચતી? તે પ્રકારના અહીંયા સવાલો છે તે ઉદ્ભવી રહ્યા છે. આવા બેફામ લોકો વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ. જે પ્રાંતવાદના નામે શાંતિ ડહોળવાના પ્રયાસો કરી રહ્યા છે તેમને લઈને કાર્યવાહીની માંગ ઉઠી છે. અનેક લોકોએ ટિપ્પણી કરી છે સોશિયલ મીડિયામાં, અનેક લોકોની સારી પણ ટિપ્પણી અહીંયા જોવા મળી રહી છે કે હાલ ગુજરાતમાં આ પ્રકારનો જે ટ્રેન્ડ કેમ શરૂ કરવામાં આવ્યો છે, કોના દ્વારા શરૂ કરવામાં આવ્યો છે, આને કારણે ગુજરાત હારશે તેવી વાત પણ કોઈએ કમેન્ટ દ્વારા કરી છે. ધ્રુવ પંડિત અને ફલક ઠાકર નામના શખ્સે સોશિયલ મીડિયા પર આ પ્રકારની વાંધાજનક પોસ્ટ મૂકી હતી અને ત્યારથી 3 થી 4 દિવસથી લગભગ આ પ્રકારની વાતો સોશિયલ મીડિયા પર ચાલી રહી છે અને આ ટ્રેન્ડ સોશિયલ મીડિયા પર શરૂ થયો છે. એક બાજુ અમદાવાદ વર્સિસ કાઠિયાવાડનો આ ટ્રેન્ડ અને બંનેને લઈને જે વિવાદો છે તે શરૂ કરવામાં આવ્યા છે. એક બાદ એક પોસ્ટ છે તે એક્સ પર કરવામાં આવી રહી છે. આખરે કોના ઇશારે આ બધું થઈ રહ્યું છે, કોણ અરાજકતા ફેલાવવાના પ્રયાસો કરી રહ્યું છે, તે ગંભીર સવાલ અહીંયા ઉદ્ભવી રહ્યો છે. પ્રાંતવાદના નામે શાંતિ ડહોળવાના પ્રયાસો છે તે કરવામાં આવી રહ્યા છે. અમદાવાદ વર્સિસ કાઠિયાવાડનો આ જે વ્યર્થ ટ્રેન્ડ છે તે આખરે ગુજરાતમાં કોણ લઈને આવ્યું છે તેને લઈને ગંભીર સવાલો ઉદ્ભવી રહ્યા છે. કાઠિયાવાડને ખોટી રીતે ચિતરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે ને આ બધી જ પોસ્ટ સોશિયલ મીડિયા પર કરવામાં આવી રહી છે ને તેને જ લઈને લોકોનો રોષ પણ સામે આવી રહ્યો છે અને લોકો આ બધી પોસ્ટને લઈને હાલ પોતપોતાની જે પ્રતિક્રિયાઓ છે તે સોશિયલ મીડિયામાં કમેન્ટ થકી આપી રહ્યા છે અને તેને જ કારણે આ વિવાદ આગામી સમયમાં વધી પણ શકે છે. પરંતુ આ વિવાદ અટકવો ખૂબ જ જરૂરી છે, આ ટ્રેન્ડને રોકવો ખૂબ જરૂરી છે, કારણ કે જે લોકો ગુજરાતની શાંતિ ડહોળવાનો પ્રયાસ કરી રહ્યા છે તેમના વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ. તો હવે વાત કરીશું પ્રમોશનના નામે ધજાગરા વિશે. અમદાવાદમાં બાઇક પાછળ બેસીને સ્ટન્ટ કરવા કાયદાનો ભંગ નથી થતો. પોલીસે બાઇક પાછળ ઉભા રહીને સ્ટન્ટ કરવાનો છૂટો દોર કેમ આપ્યો છે? સ્ટન્ટ કેસમાં બાઇક પર ઉભા રહીને સ્ટન્ટ કરનાર અભિનેત્રી સાથે કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે? સવાલ અનેક ઉદ્ભવી રહ્યા છે. મિસ્ત્રી ફિલ્મના પ્રમોશન માટે સ્ટન્ટ કરનાર સામે પોલીસે ભેદભાવભરી નીતિ અપનાવી છે. ગુજરાતી કલાકારોએ કરેલા સ્ટન્ટ કેસમાં માત્ર બાઇક ચલાવનારાઓ સામે કાર્યવાહી કરવામાં આવી. ટીકુ તલસાણિયા, પ્રેમ ગઢવી, બાઇક રાઇડર જેસલ જાડેજાની ધરપકડ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. માનસી પારેખને બચાવવાનો પોલીસ પ્રયાસ કરી રહી છે. પોલીસે ફિલ્મ પ્રોડ્યુસર સંજય સોનીનું પણ નિવેદન લીધું છે, પરંતુ હાલ માનસી પારેખ વિરુદ્ધ કોઈ પણ ફરિયાદ નોંધવામાં ન આવતા સવાલ થઈ રહ્યા છે.
સોશિયલ મીડિયા દ્વારા વાયરલ વિડીયો પોલીસ દ્વારા જોવામાં આવેલ, તે અનુસંધાને સાયન્સ સિટી રોડ ઉપર મિશ્રી ફિલ્મ જે આવી રહી છે તેના પ્રમોશન માટે કેટલાક લોકોએ બાઇક તેમજ ફોર વ્હીલર ગાડી સાથે સ્ટન્ટ કરવામાં આવેલ અને એમવી એક્ટની વિવિધ કલમોનો ભંગ કરવામાં આવેલ. તે અનુસંધાને હાલમાં એ ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ છે અને તે બાઇક ચાલક, તે ફોર વ્હીલર ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે. મિશ્રી મૂવી જે આવી રહી છે, ગુજરાતી મૂવી છે, તેના કલાકાર, સહકલાકાર અને અન્ય માણસો દ્વારા તેના પ્રમોશન માટે આ સાયન્સ સિટી રોડ ઉપર સ્ટન્ટ કરી અને એના પ્રચાર માટે આ સ્ટન્ટ કરવામાં આવ્યું એવું હાલમાં પ્રાથમિક તબક્કે જણાઈ આવ્યું છે.
ગુજરાતી ફિલ્મ કલાકારોની સ્ટંટબાજી મુદ્દે મિસ્ત્રી ફિલ્મના પ્રોડ્યુસરની પ્રતિક્રિયા સામે આવી. પ્રોડ્યુસર સંજય સોનીએ જોખમી રીતે સ્ટન્ટ કરવાને અયોગ્ય ગણાવ્યું છે. મોડી રાતના સમયે રસ્તા પર કોઈ વાહન ચાલક ન હોવાનું તેમણે કહ્યું છે. બાઇક પર અભિનેતાએ વ્યક્તિગત વિડીયો ઉતાર્યો હોવાની પણ તેમણે સ્પષ્ટતા કરી. ફિલ્મના પ્રમોશન માટે સ્ટન્ટ કરવાની સલાહ ન અપાઈ હોવાની પણ તેમણે સ્પષ્ટતા કરી છે. કોઈના જીવ જોખમમાં મૂકીને સ્ટન્ટ કર્યા હોવાનો ઇનકાર કર્યો છે.
સ્ટેશનની મુલાકાત એટલે લીધી છે કે અમને ફોન આવ્યો હતો પોલીસ સ્ટેશનથી કે ભાઈ, તમે આ રીતે કોઈ સ્ટન્ટ કે એવું કંઈક કર્યું છે, એટલે એના માટે અમે મળવા માટે આવ્યા છીએ.
પછી શું આગળની કાર્યવાહી શું કરી તમે?
આગળની કાર્યવાહીમાં જે રેન્ડમ અમને પૂછવામાં આવી છે એનો અમે જવાબ આપ્યો કે ભાઈ, અમે તો રેન્ડમ ત્યાં તો ભેગા થયા હતા અને ત્યાંથી જે બાઇક ઉપર અમે ગયા એ જે સ્ટન્ટ થયો છે એ પણ રેન્ડમ ને કોઈ પબ્લિક સ્પોટ હતું નહીં અને એ રીતે આ ખાલી આ જેણે ચડાવ્યું છે એને વિડીયો લઈ અને આ પોસ્ટ કરેલી છે. બાકી અમે કોઈ પર્સનલ એવું કોઈ કર્યું નથી. પણ 11:30 12 વાગે એકચ્યુઅલમાં કોઈ પબ્લિક કોઈ હતી નહીં અને બાઇક ઉપર રેન્ડમ કે તમે જોઈ શકો છો વિડીયોમાં, એવું કોઈ સ્ટન્ટ કે કોઈને જાન લેવા એવું પેલું થયું હોય એવી કોઈ ઘટના નથી. ખાલી રેન્ડમ એમણે વિડીયો એમનો પર્સનલ પેલું ઉતાર્યો. એ એમની ઈચ્છા છે, એમણે કર્યું. અમે પર્સનલ એમને કોઈ એડવાઇસ આપી કે એવું કંઈ છે નહીં. એમની કોઈ પ્રમોશન નહીં, કશું જ નહીં. પ્રમોશન માટે કર્યું હોય તો એ તો અમે 30 તારીખ કે 29 તારીખે જે કર્યું છે એ પ્રમોશન માટે હતું. પોસ્ટર તો એમની સાથે લઈને આવ્યા હોય ને એમ, કારણ કે બાકી અમે પર્સનલ પોસ્ટર ત્યાં ટી પોસ્ટ માટે જ્યાં અમારું ત્યાં મૂકેલું હતું ને એનું પોસ્ટ થયેલી છે. બાકી કોઈ પર્સનલ.
ધોરાજીમાં યુવકોને સ્ટન્ટ કરવો ભારે પડ્યો છે. તાલુકા પોલીસે બે યુવકની ધરપકડ કરી છે. પોલીસે સ્ટંટબાજો પાસે કરેલી ભૂલની માફી મંગાવી. ધોરાજી પોરબંદર રોડ પર શખ્સોએ જોખમી સ્ટન્ટ કર્યા હતા. ચાલતી બાઇક પર સૂઈને જોખમી કરતબ બતાવ્યા હતા. વિડીયો વાયરલ થતા પોલીસે કાર્યવાહી કરી છે અને આ યુવકોને કાયદાનો પાઠ ભણાવ્યો છે. સ્ટન્ટ કરનાર આ બે યુવકની ધરપકડ કરી તેમની પાસે માફી મંગાવી છે.
સ્ટન્ટ કરી રીલ બનાવી, જે આગળ ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશન અમારા પર કડક કાર્યવાહી કરી છે. અમે આગળ આવી ભૂલ નહીં કરી. તમે પણ આવી ભૂલ સ્ટન્ટ ન કરતા. પકડાશો તો પોલીસ કડક કાર્યવાહી કરશે.
તો સુરતમાં નબીરાઈ દેખાડતા નબીરાઓને પોલીસે કાયદાનો પાઠ ભણાવ્યો છે. કારના કાફલા સાથે આતશબાજી કરનાર નબીરાઓને કાયદાનું ભાન કરાવવામાં આવ્યું. નબીરાઓએ લક્ઝરી કારના કાફલા સાથે જાહેર રસ્તા પર આતશબાજી કરી હતી. કારના સનરૂફમાંથી બહાર નીકળીને ફટાકડા ફોડ્યા હતા. અડાજણ વિસ્તારમાં રસ્તે જતા લોકોના જીવને જોખમમાં મૂક્યા હતા. ચાર નબીરાઓની લક્ઝરી કાર સાથે આ સ્ટન્ટ કર્યા હતા, જ્યાં પોલીસે બે ઓડી, એક રેન્જ રોવર અને એક સ્કોડાની ધરપકડ જપ્ત કરી છે. સ્ટન્ટ કરનાર ચારેય નબીરાઓની પોલીસે ધરપકડ કરી. સૈયદ વાદિસ, મોહમ્મદ ખાડા અને અમાર મેમણ, મારુખ ફનીવાલાની ધરપકડ કરવામાં આવી છે. પ્રતિષ્ઠિત વેપારીઓના દીકરાઓને પકડી માફી મંગાવવામાં આવી.
फोड़े थे, पब्लिक को जान का जोखिम हो ऐसा काम किया था। अब अगली बार हम कायदा कानून हाथ में नहीं लेंगे।
27 तारीख को गाड़ी लेकर हम रात को पाल आरटीओ रोड पर निकले।
સોમાલિયા નજીક માંડવીમાં માલવાહક જહાજમાં આગ લાગી હોવાની ઘટના સામે આવી. જહાજમાંથી કૂદી જતા 16 ખલાસીઓનો બચાવ થયો છે. સોમાલિયાના કિસ્માઈ બંદરથી દુબઈ જઈ રહ્યું હતું આ જહાજ. દરિયામાં 8 નોટિકલ માઇલના અંતરે પહોંચતા જહાજ સળગ્યું હતું. અન્ય જહાજના લોકોએ ખલાસીઓને બચાવી લીધા હતા. માંડવીની હાજી એન્ડ સન્સ કંપનીનું જહાજ વિદેશી દરિયામાં ભસ્મીભૂત થયું છે, જ્યાં ફઝલે રબ્બી વાહન જહાજ સળગી જતા કરોડોનું નુકસાન થયું. એન્જિનમાં ટર્બો ફાટવાને કારણે અચાનક જ આગ લાગી હોવાનું સામે આવ્યું છે. જહાજમાં સવાર તમામ ખલાસીઓ માંડવીના રહેવાસી હોવાનું ખુલ્યું છે. તો જ પ્રકારે આ જહાજમાં આગ લાગી હોવાનું સામે આવ્યું છે. તમામ 16 ખલાસીઓનો આબાદ બચાવ થયો છે. જહાજમાં સવાર 16 ખલાસીઓનો આબાદ બચાવ થયો છે. જોકે આ જહાજ છે તે દરિયામાં ભસ્મીભૂત થયું છે. જહાજ માલિકને કરોડોનું નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. તો એન્જિનમાં ટર્બો ફાટતા દુર્ઘટના બની હતી ને તેને કારણે નુકસાન કરોડો રૂપિયાનું થયું છે. તેના દ્રશ્યો સામે આવ્યા. માંડવીનું માલવાહક આ જહાજ હતું જે સળગી ઉઠ્યું હતું. સોમાલિયા નજીક માંડવીના માલવાહક જહાજમાં અચાનક જ આગ લાગી હતી, જેમાં જહાજમાં 16 જેટલા ખલાસીઓ સવાર હતા. Welcome back. તો ભરૂચના હાંસોટ પંથકમાં ફરીથી વરસાદ શરૂ થયો. અંકલેશ્વર હાંસોટ પંથકમાં ડાંગરનો પાક પલળી જતા નુકસાન થયું છે. ખેડૂતોએ રસ્તા પર સૂકવેલી ડાંગર પણ હવે પલળી ગઈ છે. ડાંગર સુકાઈ જશે તો વેચાશે તે આશયથી પાક રસ્તા પર નાખ્યો હતો. જોકે ફરીથી વરસાદ શરૂ થતા આ ડાંગરનો પાક પલળી ગયો છે. તો હાંસોટ પંથકમાં ફરીથી વરસાદ છે તે શરૂ થયો છે. ડાંગરનો પાક પલળી જતા નુકસાન થયું છે. જે ડાંગરને સુકાવવાના પ્રયત્નો ખેડૂતો કરી રહ્યા હતા અને ફરી એક વખત વરસાદ શરૂ થતા ખેડૂતોએ રસ્તા પર સૂકવેલી ડાંગર ફરી એક વખત પલળી ગઈ છે અને તેને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. ખેડૂતો ફરી એક વખત ચિંતામાં મુકાયા છે. ગીર વિસ્તારમાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. ખેતરોમાં પાણી ભરાઈ રહેતા તૈયાર પાક પાણીમાં તરબોળ થયો. મગફળી, તલ સહિતના પાક સડી જવાની ખેડૂતોને ભીતિ છે. ઘાસચારો પલળી જતા પશુપાલકોને પણ મુશ્કેલીમાં મુકાયા છે. પશુપાલકો માટે પશુધન નિભાવવું પણ હવે કપરું સાબિત થઈ રહ્યું છે. રસ્તા પર પણ પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
ગીર સોમનાથ જિલ્લાની અંદર જે સખત જે વરસાદ પડ્યો, પરંતુ 24 કલાકથી વરસાદે વિરામ લીધો છે, પરંતુ ખેડૂતોના ખેતરો છે તેમાં હજુ પણ પાણી જોવા મળી રહ્યું છે. આપ જોઈ શકો છો કે આ દેદાની દેવળી ગામ નજીકના ખેડૂતોના ખેતરોના દ્રશ્ય છે અને ખેડૂતોના ખેતરોના જે નિશાનવાળા જે ખેતરો છે તેની અંદર હજુ પણ પાણી જોવા મળી રહ્યો છે. જે મગફળીનો પાક છે તે હજુ પણ પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યો છે. ત્યારે આવા જ દ્રશ્ય ગીર સોમનાથ જિલ્લાના જે નિશાનવાળા ખેતરો છે તેની અંદર હજુ પણ જોવા મળી રહ્યા છે. હવે 1થી 2 દિવસ સુધી સખત વરસાદ ન વરસે તો જ આ ખેડૂતોના ખેતરોની અંદરથી પાણી છે તે ઓસરશે, પરંતુ જે આ મગફળીનો પાક છે તે તો સદંતર નિષ્ફળ ગયો છે. તેની સાથોસાથ જે સોયાબીનના પાક છે હજુ ખેડૂતોના ખેતરોમાં છે તે પાક નિષ્ફળ ગયો છે, કેમ કે હજુ પણ 8થી 10 દિવસ સુધી ખેડૂતોના ખેતરો સુધી ખાસ કરીને ખેડૂતો છે તે ખેતરમાં નહીં જઈ શકશે તેવી પરિસ્થિતિ છે. ત્યારે જ્યાં મગફળી છે તેની અંદર હાલ ઉગાવાની પણ શરૂઆત છે તે થતી હોય છે, તેને લઈને સંપૂર્ણ પાક છે તે સદંતર નિષ્ફળ થઈ રહ્યો છે. તેની સાથોસાથ જે હવે જે નિશાનવાળા ખેતરો છે તેની અંદર હજુ પણ જે પાણી છે તે જોવા મળી રહ્યા છે. તેની સાથોસાથ જે ઉસાણવાળા ખેતરો છે તેમાં હવે પાણી છે તે ઓસરી રહ્યા છે. Rohit Barad, VTV news, Gir Somnath.
ખેડૂતોનું પાક ધિરાણ માફ કરવા કિસાન કોંગ્રેસની માંગ ઉઠી છે. કિસાન કોંગ્રેસના ચેરમેન પાલ આંબલિયાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. રાજ્ય સરકાર દ્વારા સર્વે માટે જુદા જુદા આદેશ અપાયા હોવાનું તેમણે કહ્યું. સરકાર સર્વેના નામે નાટકો કરતી હોવાના આરોપ લગાવાયા છે. જ્યાં બે મોઢાની વાતો બંધ કરીને સહાય જાહેર કરવાની તેમણે માંગ કરી છે. 1થી 15 ઇંચ વરસાદ છે ત્યાં સરકાર સર્વે વગર જ દેવું માફ કરે તેવી માંગ કરાઈ છે.
કે ખેડૂતોની જે મગફળીને ગ્રામ સેવકોએ ઓકે કહી છે એ મગફળીને ટેકાના ભાવે ખરીદીમાં કોઈ રોકશે નહીં. નહીતર સરકાર બે મોઢાની વાતો બંધ કરે, મૌખિક આદેશો કંઈક અલગ કરે અને લેખિત આદેશો કંઈક અલગ કરે. આ જે છે આ ખેડૂતો સાથે સંપૂર્ણ નાટક છે. ત્યારે રાજ્ય સરકારશ્રીને વિનંતી કરતો પત્ર લખ્યો છે કે તમારા તમામ સંસદ સભ્યશ્રીઓએ, મંત્રીશ્રીઓએ, ધારાસભ્યશ્રીઓએ ખેડૂતના ખેતરમાં જઈ અને સર્વે કર્યું છે અને એમાંથી કેટલાએ કહ્યું છે કે આ પાક નુકસાની બહુ થઈ છે, ખેડૂતોનું સર્વસ્વ લૂંટાઈ ગયું છે, એને માન્ય રાખવામાં આવે. જ્યાં 1.5 ઇંચથી લઈ અને 15 ઇંચ સુધી વરસાદ પડ્યો છે એ તમામ જગ્યાએ સાર્વત્રિક વરસાદ છે, એટલે કોઈ સર્વેના નાટકો કર્યા વગર, ખેડૂતના ખેતરે ગયા વગર ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવામાં આવે તેવી અમારી બહુ સ્પષ્ટ માંગણી કરતો પત્ર રાજ્યના મુખ્યમંત્રીશ્રીને લખ્યો છે.
ગાંધીનગરમાં અસામાજિક તત્વોએ સરદાર વલ્લભભાઈ પટેલના બેનર ફાડ્યા છે. સરદાર પટેલના બેનર ફાડતા ઉમિયા પરિવારના સભ્યોમાં રોષ ફેલાયો. ઉમિયા પરિવારના સભ્યોએ કલેક્ટર કચેરીએ રજૂઆત કરી છે. બેનર ફાડનાર અસામાજિક તત્વો સામે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે શહેરમાં આ બેનર લગાવાયા હતા. કુડાસણ, રાયસણ, કોબા કે શહેજામાં આ લગાવાયેલા બેનર લુખ્ખા તત્વોએ ફાડી નાખતા રોષ ફેલાયો છે.
પરિવારે અમારા વિસ્તારની અંદર અમે લોકોએ સાહેબને જન્મજયંતિની શુભેચ્છાઓ આપતા બેનરો લગાવ્યા હતા. કોઈ અસામાજિક તત્વએ સામાજિક એક રસ્તાને તોડવા માટે સમરસતાને તોડી અને ઝઘડા અંદર અંદર કરાવવા માટે એ બેનરો ખોટી રીતે ફાડી નાખવામાં આવ્યા છે. માત્ર 5-6 કલાકના સમયગાળામાં જ એને રાત્રે જ બેનર ફાડી દીધા છે. તો અમારી કલેક્ટરશ્રીને એવી રજૂઆત છે કે આવા તત્વોને પકડી અને તાત્કાલિક એને સજા કરવી જોઈએ, જેના લીધે સમાજમાં ઉઠતા વિદ્રોહોને શાંત પાડી શકાય.
તો ભરૂચના સારંગપુર ગ્રામ પંચાયતના રેકર્ડ સાથે છેડછાડ થઈ હોવાનો આરોપ ઉઠ્યો છે. અક્ષય પટેલ નામના સામાજિક કાર્યકરે ગંભીર આરોપ સાથે પોલીસમાં અરજી કરી છે. ગામના સરપંચ નીરુબેનના પતિ ડેપ્યુટી સરપંચ રતિલાલે સરકારી નાણાંની ઉચાપત કરી હોવાનો અરજદારે આક્ષેપ કર્યો. અરજદારે જણાવ્યું કે તેણે સારંગપુર ગ્રામ પંચાયતની હદમાં થયેલા 1 કરોડથી વધુના કામોની તંત્ર પાસેથી આરટીઆઈ હેઠળની માહિતી માંગી હતી. જોકે પંચાયતે માહિતી પૂરી ન પાડતા અરજદારે તાલુકા વિકાસ અધિકારીને અરજી કરી હતી.
જે સરપંચ નીરુબેન પટેલ છે, એમના ઘરવાળા ડેપ્યુટી સરપંચ રતિલાલભાઈ પોટે છે, એમણે તમામ સરકારી નાણાંની ઉચાપત પોતાના ખાતામાં કરેલી છે. એવા અમુક ચેક અને વાઉચર નંબર અમારી પાસે છે, જેવા ચેક નંબર કે A67366 એવા ચેક નંબર, એવા અનેક ચેકો છે, એમણે પોતાના ખાતામાં ટ્રાન્સફર કરેલા છે પૈસા સરકારી. એના અનુસંધાનમાં અમે કાલ 28 તારીખ 10 28/10/2025ના રોજ તલાટી સાહેબ પાસે પુરાવા લેવા જતા ટીડીઓ સાહેબના હુકમના આધારે ટીડીઓ સાહેબે એમને હુકમ કરેલો હતો કે 7 દિવસના સમયમાં એમને તમામ માહિતી આપવાની, પણ એમને કાલે અમે જતા પંચાયતે કે ભાઈ ચોરી થયેલ છે ને જે રેકર્ડ તમને જોતા હતા એ જ રેકર્ડની ચોરી થયેલ છે એવું અમને જણાવેલ. બાકી સારંગપુર ગ્રામ પંચાયતમાં કોમ્પ્યુટર કે એવું કંઈ પણ ચોરી થયેલ નથી. એટલે આ અમને ખૂબ જ મોટું ષડયંત્ર અને પોતાના ભ્રષ્ટાચારને છુપાવવા માટેનું એક મોટું ષડયંત્ર લાગે છે.
સાણંદના ચેખલા ગામની જમીનના વિવાદમાં પોપ્યુલર બિલ્ડર રમણ પટેલ દોષિત સાબિત થયા છે. રમણ પટેલને સાણંદ કોર્ટે દોષિત જાહેર કર્યા છે. ચેખલા ગામની જમીનના ખોટા દસ્તાવેજ બનાવીને પચાવી પાડવાનો કેસ હતો. વેચાણ ન થઈ શકે તેવી જમીનનો હેતુફેર કરી નકલી દસ્તાવેજો બનાવ્યા હતા. આરોપીએ સાણંદ મામલતદારના ખોટા હુકમો પણ બનાવ્યા. ખોટા દસ્તાવેજો તૈયાર કરી બે જમીન વેચી નાખ્યાનો કારસો રચ્યો હતો.
સંવાદદાતા દીપક ફોન લાઈન પર જોડાયા છે. દીપક, સાણંદના ચેખલા ગામની જમીનના વિવાદમાં પોપ્યુલર બિલ્ડર રમણ પટેલને દોષિત સાબિત કરવામાં આવ્યા છે, શું વિગત?
બિલકુલ, જે પ્રકારે વિવાદિત બિલ્ડર રમણ પટેલ કે જે પોપ્યુલર બિલ્ડર છે અને તેમના દ્વારા અનેક ગુનાહિત ઇતિહાસ ધરાવવામાં આવે છે, ત્યારે સાણંદની જે ચેખલાની જમીન હતી તે વિવાદની અંદર તેમને દોષિત ઠેરવામાં આવ્યા છે અને કોર્ટ દ્વારા થોડી જ વારમાં તેમને સજાની જોગવાઈ છે તે પણ કરવામાં આવશે. મહત્વની બાબત એ છે કે જે રમણ પટેલ છે તેના પર આઈપીસી કલમ 406, 467, 468, 471 અને 120 બી મુજબનો જે ગુનો છે તે દાખલ થયો હતો. ચેખલા ગામની જે જમીન છે તેમાં સર્વે નંબર 738 અને 743ની બનાવટી જે દસ્તાવેજ છે તે ઉભા કરવામાં આવ્યા હતા. સાણંદ મામલતદારના ખોટા બનાવી હુકમો જે છે તે પણ કરવામાં આવ્યા હતા અને જમીન પચાવી પાડવામાં આવી હતી. આ મુદ્દે હવે જે કોર્ટ છે તેના દ્વારા તેમને સજા પાડવામાં આવી છે અને હવે જે સજાનું નિર્ણય છે તે પણ કરવામાં આવે છે અને હવે ટૂંક સમયમાં તેમના પર જે સજા કેટલા વર્ષની છે તે બાબતે નિર્ણય કરવામાં આવશે.
જી
જી.
બિલકુલ દીપક, જાણકારી બદલ આપનો આભાર.